કોલેજના એક પ્રોફેસરે સ્ટુડન્ટ્સને બટાટા લઈ આવવાનો ટાસ્ક આપ્યો. પ્રોફેસરે તમામ સ્ટુડન્ટ્સને કહ્યું કે કાલે તમારે જેટલા પણ લોકોને નફરત કરતા હોય એટલા બટાટા લઈ આવજો. એક એક બટાટાને તમે જે વ્યક્તિને નફરત કરતા હોય એનું નામ આપજો. બીજા દિવસે સ્ટુડન્ટ્સ બટાટા લઈ આવ્યા. કોઈની થેલીમાં એક તો કોઈની થેલીમાં બે બટાટા હતા. કોઈની થેલીમાં પાંચ સાત બટાટા તો કોઈની થેલી આખી ભરેલી હતી. બધા જ સ્ટુડન્ટ્સે પ્રોફેસરને પોતપોતાની થેલી બતાવી. પ્રોફેસરે કહ્યું કે બહુ જ સરસ, હવે તમારે એક જ કામ કરવાનું છે. એક મહિના સુધી આ થેલી તમારે તમારી સાથે લાવવાની છે. બધા સ્ટુડન્ટ્સે કહ્યું કે ઓકે. બે ત્રણ દિવસ તો વાંધો ન આવ્યો, પણ પછી બટાટા સડવા લાગ્યા. રોજ વજન ઉપાડવું સ્ટુડન્ટ્સને અઘરું લાગ્યું. ધીમે ધીમે બટાટા કોહવાતા ગયા અને તેમાંથી વાસ આવવા લાગી. આખરે થાકીને સ્ટુડન્ટ્સે કહ્યું કે હવે આ સડેલા બટાટાની વાસ સહન થતી નથી, અમને છૂટ આપો કે અમે એને ફેંકી દઈએ. પ્રોફેસરે હસીને કહ્યું કે તમે તમારા દિલમાં આવા બટાટા સંઘરી રાખ્યા છે એની તમને ખબર છે. નફરત, ગુસ્સો, દુઃખ, ઉદાસી, નારાજગી, વેર અને બીજા કેટલા બટાટા તમે કેટલા દિવસોથી તમારા દિલમાં લઈને ફરો છો. એ કોહવાઈ ગયા છે, વાસ આવે છે, તમે તમારી સાથે જ એ લઈને ફરો છો. તમને સમજાય છે કે લોકો તમારાથી શા માટે દૂર રહે છે? કારણ કે તમે એ બટાટા ફેંકતા જ નથી. જાઓ, આ બટાટા ફેંકી આવો અને સાથે સાથે જે અંદર સંઘરી રાખ્યા છે એ બટાટા પણ ફેંકી દેજો. સુખી રહેવાનો આ જ સિદ્ધાંત છે કે તમે જે સંઘરી રાખ્યું છે ને એને હટાવી દો, જે ઓઢી રાખ્યું છે એને ફગાવી દો. દરેક માણસ સારો જ છે, બસ જરૂર છે એની સડેલી વાતો મગજમાંથી કાઢી નાખવાની, તે માણસની સારાઈ જોવાની જરૂર છે. મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.